દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો અહીંયા છે આપણી પારે, જુઓ, લેકન છે કોયલ અને પાડો અને અહીંયા છે આપણી ઢીંગલીઓ બે. તો અહીંયા ઢીંગલીઓને આજે બદલાવાની છે બીજી ઉલી બાજુ લે આપણે. ચલો, હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જુઓ, અહીંયા કરી નાખી, સૂકા પૂળો નાખ્યો છે, અડદની સાર પણ આને નાખી છે. અને અહીંયા છે આપણી પારેવને ઓલી બાજુ કોયલને અને પાડાને પણ નિયાર કરી નાખીને અહીંયા લાવી દીધું છે આપણી ઢીંગલી. જો કેવી છે. ચલો મિત્રો, આગળ બતાવું હવે તમને. મિત્રો, તો જુઓ, આપણે ઢીંગલી મસ્તી કરે છે હો, અહીંયા બદલાય છે એટલે આજે જો કૂદે હો. ચલો, હવે આગળ બતાવું. મિત્રો, તો જુઓ, આપણે આવી ગયા છે ખેતરને આ છે રોડ હાઈવે, એની બાજુમાં છે આપણું ખેતર. છે આપણું ખેતર. તો આપણે આવી ગયા છે આટો મારવા અંદર. રોજડા ઈડમાં હોય છે તો ધોડાઈને આવી ધોડામાં પડે ને ગયડા ભાગી નાખે. તો ચલો, આ બાઇક પડી ગઈ છે આપણે કટલી અંદર જવાની. ચલો, હવે આગળ બતાવું તમને. મિત્રો, તો અહીંયા છે આપણું આ સાઈડનું ખેતર. આ છે કીર્તિબાનું ખેતર. કીર્તિબા મશીન ચાલુ કરે છે ઉલ્લેખન. આ છે કેનાલનો કૂવો. તો ખૂબ મશીન પડ્યા છે અહીંયા, જુઓ, તમને બતાવો. આ છે આપણા એરંડા, જુઓ. અહીંયા જુઓ, મશીન બધા ચાલુ છે. અને અહીંયા છે કીર્તિબા, આપણા પાડોશી. ચલો, આગળ બતાવું તમને. મિત્રો, તો અહીંયા છે જુઓ તમાકુ, હમણે પાઈ છે એટલે લીલું છે. આપણા ચેડે થઈ જાય, ચેડે થઈને તમને બતાવું. જુઓ મિત્રો, આ છે આપણે તમાકુ, જુઓ આવી છે આપણે તો તમાકુ. આ છે થોડી અડધા વીઘા જેવી અને અડધા વીઘા જેવી ઉલા છે આપણે રજકાવાળામાં. તો કેવી છે જુઓ. ચલો મિત્રો, મળી જાય હવે આગળ. આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે જુઓ, આજે વાઢ્યો છે, રચકો નથી વાઢ્યો, આજે રચકા બાદરી વાઢી છે ને આપણે અહીંયા ગાયને નિયાર કરી નાખી છે. અને આપણે હવે વાઢીને આવી ગયા છે વાડે. ઉપાડી પણ નાખીને અહીંયા જુઓ, ભેંસોને નાખી દીધી છે. આજે તો બધી ભેંસોને એક એક પોટકો નાખ્યો. જુઓ, ચલ મિલ તો આગળ બતાવું હવે તમને. મિત્રો, તો જો આપણે ભેંસો અહીંયા બેઠી છે ને આપણે બોલાવશે એટલે નીકળી જશે બહાર. ચલો, હવે તળાવ પાણી પાવા જઈએ. જો આવે. મિત્રો, જો ભેંસો આવી ગઈ. ઓહો.
ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો આપણે ભેંસો બહાર કાઢીને કટલું આડું કરીને જોવા જઈએ છીએ અને ભેંસો આપણી થઈ ગઈ છે રોડે. તો ચલો તળાવ જઈને તમને બતાવું. મિત્રો, તો જુઓ તળાવમાંથી ભેંસો પાણી પીને નીકળી ગઈ છે. તળાવ પાણીમાં ઉતરી ત્યારે લોક ઉતારવો ભૂલી ગયા. તો જુઓ આ જાય છે. આ બે પટા નવા લાય તઈ છે આપણે, જો કેવી લાગે છે. ચલો હવે વાડે જઈને તમને બતાવું. મિત્રો, તો આજે છે બાજરીની નિયાર કરેલને આપણે જુઓ ભેંસો બાંધી નાખી છે, બધી ભેંસો બાંધી નાખી છે. હવે એકદમ ચેક કરી લઈએ આપણે કે ભેંસ છૂટી નહીં. ચલો મિત્રો, હવે આગળ બતાવું તમને. તો જુઓ ભેંસો બાજરી ખાઈ રહી એટલે આપણે અડદની સાને નિયાર કરી નાખી છે બધી ભેંસોને જુઓ, અને આપણે પલાળી નાખવાની છે હવે પાપડી. ચલો આગળ બતાવો. જુઓ મિત્રો, તો અહીંયા ભેંસો માટે પાપડી પલાળી નાખી છે આપણે, પાપડીમાં પાણી રેડીને. અહીંયા છે આપણી પારે ને ઓલી બાજુ છે ઓલા બે, જુઓ ઢીંગલીઓ, ઢીંગલીઓને હવે ઓલા સાપરામાં બદલાઈ દઈએ. મિત્રો, તો હવે આપણે પાણી પાવાનું કામ ભેંસોને ચાલુ કરી નાખ્યું છે. જુઓ અહીંયા પીવે છે આપણે ચાંદરી ભેંસ પાણી, બધી એક ગાંડી ભેંસ પી રહી છે, આ બધી ભેંસો પાવાની બાકી છે. ચલો હવે આગળ બતાવ તમને ભેંસો પાઈને. મિત્રો, તો જો પૂળા કાપીને કરી નાખી છે અહીંયા ને નિયારને ઓલી બાજુ ઓલા ચોટને કરી નાખી છે અને હવે થશે દોવાનું કામ ચાલુ. અહીંયા બની ગયા છે ખાણ. ચલો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.